ફોટા પાડવાનું તમે જોઈ જાઓ ભાઈ, વાહ મસ્ત છે, આ મસ્ત. તમે આવો એક ફેરી ભાઈ, અટલ બ્રિજ આવો જ નહીં, લીવરફ્રન્ટ આવવાનું અમદાવાદ એટલે લીવરફ્રન્ટ આવવાનું જ મારા ભાઈ, લીવરફ્રન્ટ આવવાનું જ આવવાનું ને આવવાનું. નહીં નહીં, મારું બાળક નહીં ખોવાનું ભાઈ. देखो भाई हम दोनों यहाँ फिरते हैं। ये भाई लड़की मिल गई, शादी करनी हो तो आ जाओ, किसी को भी दे देंगे हम लोग, मुफ्त में दे देंगे इसको। चलो चलो कोई बात नहीं। આપણે છોડી દીધી લીવરફ્રન્ટ, મારા લઈ જાઓ આખા ભાઈ જાઓ લીવરફ્રન્ટ હો. અને પડતર હતી ડાયરેક્ટ ફરવા આવી જાય લીવરફ્રન્ટમાં. તમે આખો વીડિયો જોઈ લેજો એટલે તમને બધી ખબર પડી જાય કે હું હતું ફરવાનું બધી. આમ આખા ભાઈઓ જો સે સે જણા ભાઈઓ આવી ગયા ફરવા. અહીંથી કરી દે સ્ટાર્ટ અંદર કરીને ટિકિટ લઈને ભાઈ. આમ બ્રિજ તો આમ છે લા, હે બારે આ ગઈ ભાઈ. મિત્રો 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 ઉડે અટલ બ્રિજ ઉડે. और प्लेन भी जा रहा है, ये देखो ऊपर से हम भी आ गए, पहुंच गए। આવી જાઓ આવી જાઓ. ખો મારા કલે જાઓ, આવી જજો અહીં જો. ઓ હોય
ફોટો તો પાડો ફોટો.
ભાઈ ગયા વહાં ગઈ ભાઈ લડે गाइस ખોવાઈ ગયા ભાઈ. आई आई इधर आ गए, चाले खो गए थे गाइस, ये सब खो गए थे तीन लोगों। हाँ मिल गए मिल गए, वापस मिल गए। अब हम वहाँ जाएंगे। અંદર ત્યાં જ મજા છે મારા કલે જાવ જોવાની વસ્તુ તો.
અરે કેટલે ઓરિયો વચ્ચે માટે.
ટ્રાફિક છે તો બઢિયા. એ એ ઘૂમ નીચે દેખો, નીચે દેખો ભાઈ. મોદી કાકા આયા એ ભાઈ, નામ તે કે મોદી ભાઈ નું જ આવડે આપણે. મોદી ભાઈ આવ્યા અહીં આપણે, મોદી કાકા. હે ભાઈ જોઈ લેજો આખું ગાર્ડન. હે સબ કુછ ત્યાં લીલાછમ હોતા હે સબ કુછ.
લીલાછમ હોતા હે.
જગ્યા તો આ જ છે મારા ભાઈ, આખી જગ્યા આવો આખી ફરવાની ભાઈ. ગાંધીજી કે તીન બંદર, કરશનભાઈ, લખમણભાઈ, લોઢુભાઈ.
ફોન રાખીને એ કોઈ લે નહીં.
यहाँ एक है वाली और एक है वाली। इधर आओ, इधर आओ भाई, ओ भाई इधर आओ ना भाई, इधर इधर ये वाले देखो भाई, ये दोनों है, एक और एक रे। हम फोटो खींचने आ गए इधर।
આ બે છોકરી છે ભાઈ. આ देखो, हाँ ये देखो देखो अभी ये मूंगा मार रहा है।
ये बोले
देखो देखो भाई, देखो भाई, अभी हम घूमेंगे, हम घूमेंगे दोनों साथ में। આડો આડો રાખીને. હા ભાઈ, ભૂતાન ને લઈને આવ્યો હું ફરવા. ભૂતાન મળી ગયું એક, અને એને સગાઈ કરવાની છે આપણે.
हाय गाइस, चलो इधर आप चलते हैं दोनों।
અંદર જ અહીં ફરવાનું તો અહીંયા જ છે ભાઈ, અમદાવાદ. હે નહીં, લાઈ નહીં કરને, વિડીયો નહીં જોઈએ આપણે કોઈ.
अभी लाइक करते हैं थोड़ी देर।
ઓર વિડીયો દેખાડવાનો છે આપણે. હે ભાઈ, આ છોટા ભીમ ને માં છે બધી. લા
देखो
આ ટાઈગર, આ ઓ બાઘ બાઘ, એ પેંડા ગેંડા, ઓ મોર.
अभी बाज रहा है।
ફરવાનું તો જો ભાઈ અહીં.
ભાગ્યો ફૂટ્યા બાંધે ભાગ્યો.
હા ગેંડા બદરા હે ગેંડા. ઓ નહીં, ગેંડા નહીં હો તો ભાઈ કામ કે દેખો. ચલો હાલો હાલો, આવો જાય હાલો હાલો, બાઘ બાઘ બાઘ, હાલો મોર. એ એક ફરી તમે અહીં આવો કરશે અહીંયા. હે મજા આવી ને ભાઈ ફરવાની?
બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હા અહીં આવો તમે ડોફા. બાકી બાવળિયામાં ઘા મોટું એ વાં જો મોટું પતલું ચાલુ જાય. ઓલો ભીમ ભીમ છોટા ભીમ
चलो मोटू पतला भी बड़ा
અહીં આવો ફરવા ડોફા. એ તો નીચે જાકે પતા ચલેગા. અહીં ફરવાનું જોઈ લો તમે કાંઈ મોર, પછી આ હાવજ, ભાઈ વાઘ, આ બેલ, बुगला वहाँ शेर था, जंगल का राजा। और भीम वहाँ पे देखो, गांव का राजा नहीं है, और मैं यहाँ गांव का राजा है।
इधर है मेरा गाँव गाँव का राजा।
આપણે ગામના રાજા, આ જંગલ કા રાજા.
हाँ काठियावाड़।
કાઠિયાવાડી ઉડે તો જા. इतना डेकोरेशन करना भाई भाई तो मेरा भाई इसका पास મંડપ સર્વિસ है।
मेरे पास है।
આ મંડપ સર્વિસ વાળા છે આ બે. આ ડેકોરેશન રાખ છે મારે હગાઈમાં, સગાઈ શાદી में.
चला छुट्टा में भी ऐसे छुट्टा हो जाएगा तो ऐसे।
જો આ છોટા ભીમ આવ્યો, મોદી કાકા ઉધર, આ ડોરેમોન. ઓલો ઓલા નામ કામ છે? ઓલા હું જોતો ખરો ઓલા. મારા ભાઈ પાંડા કલેજા, મેરા કલેજા આયા ઇધર.
तेरा दोस्त तेरा कलेजा।
આપણો કલેજો હે ભાઈ. છોટા ભીમ છોટા ભીમ છોટા ભીમ
આખો દી છોટા ભીમ જોતો હતો ને.
का बच्चा है और इसका बच्चा उधर है, है?
અરે મોટો પતલો મેરો બ્લોક ઉતારો.
क्या? और हम सब तो यहाँ घूमने आ गए।
ફોટા તો હવે અહીં નહીં પાડવા ભાઈ, હાથી પાસે ને કૃષ્ણ પાસે ને લક્ષ્મણ પાસે ને આ બધે હાલે જ, આ બધી છે એટલે હાલે. હાલો એ બસ હવે પૂરું ભાઈ, હવે કંઈ ઉતારવાનું નથી. આ વિડીયો આપણે છે ને અહીં ખતમ કરી દેવાનો છે. હે તો જોઈ લો, આ સહેલું સહેલું સીન છે ભાઈ બધી. અહીંથી પૂરું મોદીભાઈનું જો અહીં કાં કે સુભાષ ચંદ્રના ત્રેવીસ વર્ષ થયા ભાઈ. હા મોદીભાઈના.
મોદી સાહેબ ના
આ વિડીયો આપણે અહીં પૂરો કરી દેવાનો છે. હવે અહીંથી ભગવાન આપણે બોલે રે ડાયરેક્ટ નરોડા માર્કેટ, નરોડા માર્કેટ નહીં, નરોડા બીચ, નારોલ બીચ.
ખાલી થઈ જવી જોઈએ અમારી.
હવે ખાલી થઈ જાવી જોઈએ ગાડી.
મારા કલે હા,
બાકી પાછા ભાઈ પાસે આવીશું આપણે. હાલો તો આવી ગયો, પડતર ન રહેવી જોઈએ, આશા કરી ગયો પાછી. હવે અહીં વિડીયો આ પૂરો કરી દેવાનો છે આપણે કરશનભાઈ. આ વિડીયો અહીં પૂરો કરી દે. મારો વિડીયો આખો જોઈ લેવાનો, લાઈક કરવાની, શેર કરવાની, કમેન્ટ કરવાની, મારા લઈ જાઓ. આ વિડીયો અહીં પૂરો કરી દે. હવે સવારે ખાલી થઈ જાય તો સારી વાત છે, બાકી ના પાછા રખડવા આવી જાઉં હું. ના જોઈ લો, આ પૂરું બરોબર નીકળી ગયા. અહીંથી હવે પ્યાગામાં જ બેસવાનું છે નારોળ માટે. આ પ્યાગો આવી ગયો આપણો ભાઈ, આડે નોગડે. વિડીયો અહીં પૂરો કરી દે, મારા લઈ જાઓ રિટર્ન ઘરે.